ભારતીય જનતા પાર્ટી જગદીશ વિશ્વકર્મા સંગઠન મહામંત્રી રત્નાકરજી અમારા મહામંત્રી અને સૌરાષ્ટ્ર ઝોનના પ્રભારી અનિરુદ્ધભાઈ દવેના સૂચનાથી એમના આદેશ થી આજે અમારી નવી ટીમ નો પરિચય બેઠક તેમજ પદ ગ્રહણ સમારંભનું આજે આયોજન હતું આજે મોટી સંખ્યામાં પુરાય જિલ્લામાંથી અમારા કાર્યકર્તાઓ અમારા નવ નવયુક્ત હોદ્દેદારોને અભિનંદન આપવા આવ્યા છે જોકે ભારતીય જનતા પાર્ટીની અંદર કાર્યકર્તાઓ એ જ મોટી વાત છે અત્યારે જે હોદ્દેદાર છે એ કાલ નહીં હોય આજ હું અહીં જવાબદારીમાં છું કાલ નો પણ હો પણ ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર્તા ક્યારેય મટતો નથી અને એવી જ રીતે આજે જે અમારી આખી ટીમ હોદ્દેદાર બની છે એ કાર્યકર્તા છે અને એને વ્યવસ્થા સંભાળવામાં આવી છે અને ભારતીય જનતા પાર્ટીનો નો કાર્યકર્તા યોદ્ધો હોય છે અને એની કાયમ માટે ગમે ઇલેક્શન હોય ગમે જવાબદારી હોય એના માટે તૈયારીમાં હોય છે એવી જ રીતે આજે અમારી સમગ્ર ટીમ ભારતીય જનતા પાર્ટી જે જવાબદારી એ નિભાવવા માટે અમે તત્પર છે અને અમારું અત્યારે એક જ લક્ષ છે આગામી સમય જિલ્લા પંચાયત તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી આવશે જે મુઠ્ઠીની તાકાત હોય એમ અમે બધા જ હોદ્દેદારો એક બની સમગ્ર રાજકોટ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એક બની આગામી ચૂંટણીના મેદાનમાં ઉતરશું અને અમારા માટે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ચૂંટણી એ મોટી વાત અમને દેખાતી નથી એનું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે અમારું શ્રેષ નેતૃત્વ એટલે કે નરેન્દ્ર મોદી સાહેબ આપણા ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નવીનજી

આપણો રાષ્ટ્ર મહાન રાષ્ટ્ર બને અને જે રીતે રામ મંદિર બન્યું જે રીતે કાશીનાથ કાશી વિશ્વનાથ કોરિડોર જે રીતે રીતે ઉત્સવ થયો એવી સંસ્કૃતિ મજબૂત થાય રાષ્ટ્ર મજબૂત થાય એ આશય સાથે અમે એક એક કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે કટિબદ્ધ છે અને મહેનત જો જોકે અત્યારે સારો યુગ છે ટેકનોલોજી નો મોબાઈલ નો યુગ છે તમારે જી અફવા ફેલાવી હોય એક મિનિટમાં સારી ફેલાઈ જાય પાર્ટીમાં ક્યારેય એવું હોતું નથી ભારતીય જનતા પાર્ટી શિસ્તબંધ પાર્ટી છે એ પાર્ટીના નિયમ પ્રમાણે પાર્ટીના સંગઠન પ્રમાણે પાર્ટી ચાલતી હોય છે કોઈ ખોટી અફવા ફેલાવે આમ થવાનું છે આમ ન થવાનું એનાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય નારાજ નો થતા હોય હતાશ નો થતા હોય જેમ અર્જુનને આંખ દેખાતી હોય એમ અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે અમને કોઈ અફવાથી ફેલ ન પડે અમારું એક જ લક્ષ્ય હોય છે ભારત મજબૂત થાય રાષ્ટ્ર મજબૂત થાય ભાજપ મજબૂત થાય એટલે અફવા તો હલતી જ હોય હજી આયેલી હોય ભવિષ્યમાં હાલશે પણ અમે અમારા લક્ષ ઉપર મજબૂત હોય છે ના એવું ન હોય ભારતીય જનતા પાર્ટીની અંદર અમારા રાષ્ટ્રીય નેતૃત્વથી ગુજરાત જે નિયમ બને એ ગુજરાતમાં લાગે અમે બનાવી અમારા અમારા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માજી અમારા સંગઠન મહામંત્રી રત્નાકરજી સમગ્ર ગુજરાતમાં જે રીતે વાત મૂકે એ રીતે અમે કાર્યકર્તાઓ નીચે પાલન કરતા હોય છે સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો